ગુડ મોર્નિંગ બાળકો. આપણે અગાઉના બે વિડીયોમાં આપણે પહાડી રહેઠાણ વાળો આખું પ્રકરણનો અભ્યાસ કરી ગયા હતા અને હવે એના પ્રશ્નોના જવાબ જે તમારા પાઠ્યપુસ્તકમાં તમને પૂછેલા છે એની ચર્ચા આપણે હવે આ વિડીયોમાં કરવાની છે. સૌ પ્રથમ છે, તમારે નાના તંબુમાં 2 દિવસ એકલા રહેવાનું હોય અને સાથે માત્ર 10 વસ્તુઓ જ લઈ જઈ શકાય તેવી 10 વસ્તુઓની યાદી બનાવવાની છે. હવે બાળકો, આની અંદર તમારે આ જ વસ્તુઓ લખવી એવું જરૂરી નથી. તમારે કલ્પના કરવાની છે કે 2 દિવસ હું એકલો રહું, મારે કઈ કઈ વસ્તુની જરૂર પડશે અને કલ્પના કર્યા બાદ તમને જે યોગ્ય લાગે એ વસ્તુઓની યાદી બનાવવાની છે અને પછી સરખાવવાની છે કે તમારી અને મારી બંનેની યાદી સરખી થાય છે કે નહીં. જોઈએ આપણને શું જરૂર પડી શકે છે. તો કે શેતરંજી કપડાં તો જરૂર પડે જ, ઠંડી જગ્યા હોય તો સ્વેટર અને ધાબળો તો જોઈશે જ, રાત્રિના સમયે ઉપયોગમાં લઈ શકાય એવી ટોર્ચ, 2 દિવસ બગડે નહીં તેવો ખોરાક, એટલે કે ખાવા માટે તો આપણે જોઈએ એટલે કે ખોરાક, પાણીની બોટલો, કેમેરા, દાંતણ, રૂમાલો વગેરે આ વસ્તુ આપણને જોઈ શકે છે. હવે કોઈકને એવું થાય કે કેમેરાની બદલે મારે બીજી કોઈ વસ્તુ લેવી છે તો તમે એ પણ અંદર લખી શકો છો. પણ હા, એટલું યાદ રાખજો કે યાદી 10 વસ્તુઓની બનાવવાની છે. કોઈક એવું કહે કે મારા માટે દવાઓ જરૂરી છે તો તમે દવાઓ પણ લખી શકો છો. બીજો પ્રશ્ન છે, તમે કેટલા પ્રકારના જુદા જુદા ઘર જોયા છે? અહીં તમારી વાત છે. તમે કોઈ બીજી જગ્યાએ ગયા હો, ધારો કે કચ્છ બાજુ ગયા હો, તો તમને અલગ પ્રકારનું ઘર પણ જોવા મળી શકે છે. ત્યાં માટીના બનેલા એવા ભૂંગા પણ રાજસ્થાનની અંદર, કચ્છ બાજુ આવી રીતે આપણને જોવા મળે છે. અહીંયા આપણી વાત કરી છે કે આપણે કયા પ્રકારના જોયા છે. જે તમે જોયા હોય એ તમારે લખવાના રહેશે. સૌપ્રથમ તો છે કે ઈંટ અને માટી, સાંભળજો, ઈંટ અને માટીનું બનેલું નળિયાવાળું કાચું મકાન. કાચું એટલા માટે કહ્યું છે કે અહીં માટીનો ઉપયોગ થયેલો છે, એ ધ્યાન રાખજો. બીજું છે કે ઈંટ, સિમેન્ટ, કોન્ક્રીટનું બનેલું ધાબાવાળું પાકું મકાન. બીજું છે કે બંગલા કે ફાર્મ હાઉસ પ્રકારના મકાનો, એટલે કે વિશાળ જગ્યા ઉપર કોઈ પોતાનો સ્વતંત્ર એવો બંગલો હોય કે ફાર્મ હાઉસ હોય કે વિલા પણ આપણને જોયા હોય તો એ તમારે લખવાનું રહેશે. પછી છે માટી લીંપણથી બનેલી ઝૂંપડી.
અને છેલ્લે છે બહુમાળી ઇમારતો. આ તો તમે જોઈ જશે. બહુમાળી ઇમારત એટલે કે ફ્લેટમાં કે એમાં, એટલે કે મધ્યમ વર્ગના લોકોને પોસાય એવી રીતે આધુનિક એવી રીતે બનાવેલા હોય છે ફ્લેટો, જ્યાં સગવડ આપણને જોઈતી હોય એવી મળી શકે. હવે છે ત્રીજો પ્રશ્ન, ગૌરવ જાની શા માટે એવું કહે છે કે આ જગ્યા એટલી ઊંચાઈ પર છે કે સામાન્ય રીતે ત્યાં શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે? તો તમને વિડીયોમાં પણ જ્યારે પાઠ ચાલતો હતો એ વખતે જ મેં કહ્યું કે વધારે ઊંચાઈ પર હવા પાતળી હોય છે, તેથી આવી પાતળી હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી જાય છે. આ જગ્યાએ ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોવાથી શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે. તેથી ગૌરવ જાનીએ કહ્યું કે એ એટલી ઊંચાઈ ઉપર છે કે તેને શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે. આગળ છે પ્રશ્ન, જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કઈ રીતે સંકળાયેલા છે? 5 ઉદાહરણ આપો. હવે તમારા જીવન સાથે સંકળાયેલા હોય એવા પ્રાણીઓના અહીંયા નામ લખવાના, એટલે કે કયા કયા પ્રાણીઓ છે એ લખવાનું છે અને તમને કઈ રીતે એ ઉપયોગી છે એ તમારે લખવાનું છે. સૌ પ્રથમ અહીંયા છે કૂતરો. તો કે કૂતરો છે, એક તો એવું કહેવાય છે કે કૂતરો એટલે માણસનો વફાદાર સાથી, એ આપણા ઘરની રખેવાળી કરે છે. એટલે કે કૂતરો એ ચોકી કરે છે. કોઈ અજાણ્યું માણસ આવ્યું હોય આપણી સોસાયટીની શેરીમાં કે ગમે તો તરત એ ભસીને આપણને જાગૃત કરી દે છે કે કોઈ અજાણ્યું વ્યક્તિ આવ્યું છે. તો એ અર્થમાં કહ્યું છે કે કૂતરો એ ઘરની રખેવાળી કરે છે. બીજું છે ગાય. તો ગાય છે એ આપણને દૂધ આપે છે અને એના જે છાણા છે, ગાયના છાણમાંથી જે સૂકવીને છાણા બનાવવામાં આવે છે એ હવનમાં કે કોઈ બી લગ્ન પ્રસંગમાં વગેરે શુભ કાર્ય હોય તો એના છાણાનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ અને બીજી પણ અગત્યની એવી વસ્તુઓ આપે છે. અને ગાય ધાર્મિક રીતે પણ મહત્ત્વનું પ્રાણી છે, માટે જ આપણે ગાયને માતા કહેતા હોઈએ છીએ. ત્રીજું છે ભેંસ. ભેંસ પણ દૂધ માટેનો મહત્ત્વનો સ્ત્રોત છે અને આપણે કોઈ બી વસ્તુ ધારો કે દહીં છે, છાશ છે, ઘી છે વગેરે, માખણ છે વગેરે એ દૂધમાંથી જ આપણે બનાવતા હોઈએ છીએ. પછી છે બળદ. બળદ એ ખેતીકામમાં ઉપયોગી છે. હા, અત્યારે આધુનિક સમય ચાલી રહ્યો છે, હવે ટ્રેક્ટરનો ઉપયોગ વધી ગયો છે, પરંતુ પહેલાં તો ખેતીકામમાં બળદનો જ ઉપયોગ થતો હતો. એટલે કે હજી કોઈ ગામડામાં કે એમાં હજી પણ બળદનો ઉપયોગ થતો તમે લોકોએ કદાચ જોયો હશે. અને ઘેટું છે, ઘેટું આપણને ઊન આપે છે, એટલે કે આ ઊનમાંથી જ આપણે આપણા ગરમ કપડાં તૈયાર કરીએ છીએ.
હવે બાળકો, પાંચમો પ્રશ્ન છે, ચાંપા લોકો તેમની બકરીઓને ખૂબ જ ઊંચી અને ઠંડી જગ્યાએ ચરવા કેમ લઈ જાય છે? તો આપણે અગાઉના વિડીયોમાં પણ આની વાત કરી હતી કે આવો પ્રશ્ન આવે તો હવે શું જવાબ લખવો એ જોઈ લો. બકરીઓ માટે જગ્યા જેટલી ઊંચી અને ઠંડી હોય એટલા જ પ્રમાણમાં તેમના વાળ લાંબા અને સુવાળા બને છે. એમના શરીર ઉપર જે ગાઢ વાળ હોય છે એ જેટલી જગ્યા ઠંડી અને ઊંચી હશે એટલા વાળ લાંબા અને સુવાળા બનશે. અને આ જ વાળમાંથી બનેલી પશ્મિના શાલના વેચાણથી ચાંપા જાતિના લોકોની સારી એવી આવક થાય છે. તેથી ચાંપા લોકો તેમની બકરીઓને ખૂબ ઊંચી અને ઠંડી જગ્યાએ ચરાવવા લઈ જાય છે. આપણે પશ્મિના શાલ વિશે તો આગળ ભણી ગયા કે વિશ્વ વિખ્યાત છે. હવે જોઈએ નવો પ્રશ્ન. શું ઘેટા અને બકરાને પોતાની રૂંવાટીની જરૂર પડે છે? ચર્ચા કરો. હવે બાળકો, તમે વિચારો, તમે કોઈ હવે આપણે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અથવા તમે કોઈ ઠંડા પ્રદેશમાં ગયા છો તો તમે ઠંડીથી બચવા શું કરો છો? સ્વેટર, સ્કાર્ફ, મફલર વગેરેનો ઉપયોગ કરો છો. એટલે કે સ્વેટર પહેરીને આપણે ઠંડીથી રક્ષણ મેળવીએ છીએ. તો આ ઘેટા બકરા શું કરતા હશે? અને એ પણ આટલી ઊંચાઈએ કેટલી બધી ઠંડી હોય તો એ લોકોની રૂંવાટી છે એ એમને ઠંડીથી રક્ષણ આપે છે. તો ચલો જવાબ જોઈએ કે હા, ઠંડીથી બચવા ઘેટા અને બકરાને તેમની પોતાની જ રૂંવાટીની જરૂર પડે છે. ઘેટા અને બકરાને કુદરતી રીતે જ રૂંવાટી હોય છે અને આ રૂંવાટી તેમની સામે ઠંડીથી રક્ષણ આપે છે. એટલે હવે ખબર પડી કે ઘેટા અને બકરામાં જે રૂંવાટી છે એની જરૂર કેમ પડે છે? તો કે ઠંડીથી રક્ષણ મેળવવા માટે. આ એમની રૂંવાટી જ છે જે તેમને રક્ષણ આપે છે. હવે આ અગત્યનો પ્રશ્ન છે, એ તમને કોઈ ટૂંકા પ્રશ્ન તરીકે અથવા તફાવત સ્વરૂપે પણ પૂછી શકે છે. હવે પ્રશ્ન જોઈને એમ ના માની લેતા કે આટલો મોટો પ્રશ્ન, પ્રશ્ન સાવ સહેલો છે, ખાલી આપણે સરખામણી કરવાની છે અને બંનેમાં શું ભેદ છે એ જોવાનું છે. તો ચલો આપણે જોઈએ કયો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર છે 7. ચાંપા અને બાકરવાલ લોકોની રહેણી કરણીમાં કોઈ સમાનતા અને તફાવતનું આપણે અહીં અનુમાન કરવાનું છે. હવે ચાંપા જાતિ વિશે આપણને ખબર છે કે એ કેવી કે પહાડી પ્રદેશોમાં ભટકતું જીવન ગુજારતી એક જાતિ છે, 5000 લોકો હોય છે. એવી જ રીતે બાકરવાલમાં પણ એ પહાડી પ્રદેશોમાં જોવા મળે છે આ જાતિ અને પોતાનું જીવન ભટકતું જીવન હોય છે અને એમાં પણ એ પશુઓ ઉપર નિર્ભર રહેતા હોય છે. તો જોઈએ સમાનતા શું છે બંનેની. બંને ખૂબ જ ઊંચાઈના પહાડી વિસ્તારોમાં રહે છે. એટલે કે આ ચાંપા અને બાકરવાલ ઊંચાઈવાળા જે પહાડી વિસ્તાર છે ત્યાં રહેતા હોય છે અને આ બંને જે જાતિ છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જ ફરતા હોય છે. બંને જાતિના લોકો બકરી, યાક, ઘેટા વગેરે જેવા પ્રાણીઓ પર નિર્ભર રહે છે અને તેઓ પ્રાણીઓના દૂધ, ઊન અને ઊનની બનેલી ગરમ શાલ વેચીને પોતાની આજીવિકા મેળવતા હોય છે. હવે આ તો થઈ સમાનતા, કે બંને જાતિમાં શું સમાનતા છે. હવે જોવાનું છે તફાવત, એટલે કે કઈ રીતે આ બંને જાતિ જુદી પડે છે. તો જોઈએ સૌ પ્રથમ ચાંગપાના લોકો. ચાંગપાના લોકો આપણે જોઈ ગયા હતા કે ખૂબ ઊંચાઈ ઉપર એ લોકો રહે છે, એટલે કે ચાંગપા લોકો વધુ ઊંચાઈવાળા પહાડી પ્રદેશમાં જોવા મળે છે. જ્યારે બાકરવાલ લોકો છે એ ચાંગપાના કરતાં થોડીક ઓછી, એટલે કે થોડીક ઊંચાઈ ઉપર એ રહે છે, એટલે કે થોડીક ઊંચાઈવાળા પ્રદેશમાં રહે છે. હવે છે કે ચાંગપા લોકો વિશેષ પ્રકારની બકરીઓ પાળે છે. જે પશ્મિના ઊન મેળવતા હતા એ કઈ? તો કે ખાસ પ્રકારની બકરીઓમાંથી મેળવતા હતા, એટલે કે વિશેષ પ્રકારની બકરીઓ પાળે છે. જ્યારે બાકરવાલ લોકો બધા જ પ્રકારની બકરીઓ અને ઘેટા પાળે છે. હવે આગળ ચાંપાના લોકો બકરીઓના મુલાયમ વાળમાંથી પશ્મિના નામની શાલ બનાવવામાં આવે છે. એટલે કે ચાંપા લોકો જે ખાસ પ્રકારની બકરીઓ પાળતા હતા એના ઊનમાંથી તેઓ ખાસ પ્રકારની પશ્મિના શાલ બનાવતા હતા અને એમાંથી જ એમની આજીવિકા પૂરી પાડતા હતા. જ્યારે બાકરવાલ છે, બાકરવાલ લોકો ઘેટાના ઊનમાંથી શાલ અને સ્વેટર બનાવે છે. તો આ હતી ચાંપા અને બાકરવાલની સમાનતા અને તફાવત. બાળકો, આજે આપણે જેટલા પ્રશ્નો જોયા છે એ દરેક પ્રશ્નોનું તમે પુનરાવર્તન કરી દેજો અને પરીક્ષામાં કેવી રીતે લખવા એ તમે ધ્યાનથી જોઈ લેજો. અહીંયા આપણો પાઠ થાય છે પૂરો.